ગુજરાતમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય તેવું તંત્ર દર વખતે ટેવાયેલું પણ હોય. આવી દુર્ઘટના અવારનવાર ગુજરાતમાં બની રહી છે, છતાં પણ તંત્ર પાસે કોઈ યોગ્ય આયોજન નથી. તેમ ફરી એકવાર હવે જ્યારે ગુજરાતના રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડ સામે આવ્યો ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને ફાયર સેફ્ટીને લઈને હવે ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહી છે. ત્યારે અમરેલીમાં ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગોને સીલ કરવામાં આવી છે. ક્યાંની આ ઘટના છે અને શું ખામીઓ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી 5 વર્ષ અગાઉ સુરતના તક્ષશિલા અગ્નિકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં 22 જેટલા વિદ્યાર્થીઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેની પાછળ એકમાત્ર કારણ હતું ફાયર સેફ્ટીનો અભાવ. જે તક્ષશિલા બિલ્ડિંગમાં જ્યાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હતા ત્યાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી ને આગ ભભૂકી ઉઠવાના પગલે 22 જેટલા જે લોકો છે તેઓ પોતાના જીવ બચાવવા માટે આમ તેમ ભાગતા તેઓ જીવતા ભૂંજાઈ ગયા હતા. આ ઘટનાને લઈને ત્યારબાદ તંત્રએ તપાસના આદેશ આપ્યા પછી સમગ્ર ગુજરાતભરમાં ફાયર સેફ્ટીને લઈને તંત્રના અધિકારીઓ દોડતા થયા અને ત્યારબાદ પછી 4-5 દિવસ આવું રહ્યું ને પછી પરિસ્થિતિ જૈસે થે જેવી જોવા મળીને આવી જ રીતે વધુ એક ઘટના રાજકોટના ટીઆરપી ઝોનમાંથી સામે આવી છે, જ્યાં ફાયર સેફ્ટીના અભાવે મોટી દુર્ઘટના બની છે, જેમાં 28 લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. પહેલાંની જેમ ફરી એકવાર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠ્યું હોય અને હવે કાર્યવાહીના આદેશો આપતો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ફાયર સેફ્ટીને લઈને સમગ્ર ગુજરાતના જે જિલ્લા કલેક્ટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, મામલતદાર હોય, તેમને તમામને તપાસના આદેશો છોડવામાં આવ્યા છે. વાત કરીએ તો અમરેલી જિલ્લાના જે નાગનાથ કોમ્પ્લેક્સ છે ત્યાં ફાયર સેફ્ટીના અભાવે તે કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે, જેમાં ટ્યુશન ક્લાસીસ, બેંક સહિત જુદી જુદી આ કંપનીઓ આવેલી છે તે તમામે તમામ પાસે ફાયર સેફ્ટીનો અભાવ હોવાથી આખા કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે. આને લઈને જે fire officer છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમરેલી શહેરની મધ્યમાં આવેલું નાગનાથ કોમ્પ્લેક્સ કે જ્યાં ટ્યુશન ક્લાસીસ, બેંક તેમજ કોમર્શિયલ એક્ટિવિટીની ઘણી બધી ઓફિસો કાર્યરત હતી. આ કોમ્પ્લેક્સની અંદર પહેલાં ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ આપવામાં આવેલી હતી, જેનું કોઈપણ પ્રત્યુત્તર તેમજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન લગાડવાના કારણે આજરોજ આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલું છે.
સાહેબ, આ સીલિંગ ખોલવા માટે શું પ્રક્રિયા લોકોને કરવાની રહેશે?
ફાયર સેફ્ટીની સુવિધા લગાવવા માટેની વ્યવસ્થા એ લોકો કરવા માટે એગ્રી થતા હોય તેવા સંજોગોની અંદર જો એ લોકો કોઈ વ્યક્તિને કામ આપી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરે છે તો આ સીલિંગ પ્રક્રિયાની અંદરથી તે લોકોને ટાઈમ પીરિયડની અંદર કામ કરવા માટે સીલ ખોલી આપવામાં આવતું હોય છે.
આ સિવાય કોઈ બિલ્ડિંગો સીલિંગની આગળની પ્રક્રિયા ખરી?
હા, હવે અમરેલી શહેરની અંદર જે જે જગ્યાઓ ઉપર ફાયર સેફ્ટી સર્ટિફિકેટના અભાવ વગર બિલ્ડિંગો કાર્યરત છે, તેમજ જો કોઈ બિલ્ડિંગની અંદર પૂર્વે નોટિસ આપ્યા છતાં પણ કોઈ જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાઓ અમલીકરણમાં લેવામાં નથી આવી, તેવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે.
આ સરકારી કચેરીઓમાં ફાયરની સુવિધા ઉપલબ્ધ નથી, એને લઈને શું કાર્યવાહી?
તે બાબતે તમામ સરકારી કર્મચારીઓ કચેરીઓ સાથે પત્રવ્યવહાર કરી અને આ બાબતે સુવિધા ઊભી કરવા માટે ગ્રાન્ટ અંગેની અને અન્ય જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય તે ઘટતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
કલેક્ટર કચેરી અને જિલ્લા પંચ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
હાજી,
અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
અમરેલી શહેરની અંદર નેશનલ બિલ્ડિંગ કોડના ક્રાઇટેરિયામાં આવતા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રકારે નોટિસો પૂર્વે આપવામાં આવેલી છે.
Okay sir.
આ હતા અમરેલી જિલ્લાના fire officer. તેમના દ્વારા સમગ્ર જે કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે તેને લઈને માહિતી આપી છે અને તેમણે કહ્યું છે કે આગામી સમયમાં આ પ્રકારની કાર્યવાહી છે તે અમરેલી જિલ્લામાં યથાવત રહેશે અને જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે. એના માટે નિયમો પણ બનાવવામાં આવી રહ્યા છે અને તમામ ગેમ ઝોન હોય કે પછી આવા કોમ્પ્લેક્સો આવેલા છે અને અલગ અલગ જે એક્ટિવિટીઝવાળા વિસ્તારો છે તે તમામ જગ્યાઓ પર ફાયર સેફ્ટીને લઈને ખાસ હવે તકેદારી રાખવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ આ કાર્યવાહી કેટલા દિવસ સુધી ચાલશે તે જોવું રહ્યું. જ્યારે જ્યારે આ પ્રકારની દુર્ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર સાબદું બનતું હોય છે અને 4-5 દિવસ માત્ર કામ પૂરતી, કાગળ પૂરતી કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને લોકોને કાર્યવાહી દેખાડવા માટે એ યુનિટો સીલ કરવામાં આવતા હોય છે. અને ત્યારબાદ જ્યારે આ ઘટનાને એક મહિનો જેટલો સમય વીતી જાય, મામલો ઠંડો પડી જાય, ત્યારબાદ જે છે તે જેવી સ્થિતિ જોવા મળે છે. પછી કોઈ અધિકારી પૂછવા પણ નથી જતો કે તમારી પાસે ફાયર સેફ્ટીના સાધનો છે, NOC છે કે નહીં. હવે જોવું રહ્યું કે આપણું તંત્ર રાજકોટની આટલી મોટી દુર્ઘટના બની છે ત્યારબાદ હવે કોઈ પગલાં લેશે, હવે કોઈ નિર્ણય કરશે ને આવી રીતે રેગ્યુલર ચેકિંગ કરાવશે કે પછી તંત્ર જેમ નિર્ભર અને નફ્ફટ બની બેઠો છે તેવી જ રીતે બની બેઠશે, તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.